જય ભીમ.
જય ભીમ.
અશોકભાઈ બોલું છું dwarka થી.
બોલો.
આપણે જે એટ્રોસિટીના જે આપણે કરીએ છીએ ને અને જે સહાય મળે છે ને,
હા,
એમાં આ જે ખંભાળીના જે છે ને એ પૈસા બહુ લેટ નાખે છે.
શું નાખે છે?
સાહેબ પૈસા લેટ નાખે છે.
એટલે કેવી રીતે પૈસા લેટ નાખે છે? તો સમાજ કલ્યાણમાંથી મળે ને ઉપરથી ગવર્મેન્ટમાંથી.
હા હા, હા, સમાજ કલ્યાણની ગવર્મેન્ટની જ વાત કરું છું. જેમાં એમને આની પેલા એક વાર લેટ થઈ ગયું તો બહુ વહેલું, એટલે એ તો પછી પાછા અમે
એટલે કેટલું લેટ નાખ્યું? પણ કેટલું? પંદર દી, મહિનો, બે મહિના, વર્ષ, કેમ આપણે ખબર પડે કેટલું?
પંદર દિનની આસપાસમાં થયું લેટ.
એમાં એવું છે કે એ બિચારાનો અમુક જગ્યાએ વાંક હોતો નથી, એ લોકોને ગ્રાન્ટ હોતી નથી, ઉપરથી જ પૈસા ફાળવવામાં આવતા નથી.
હમ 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 હમ
તમે સમજો છો? હા, એટલે એ આખો એક તમારા જિલ્લાનો પ્રશ્ન નથી, આખા રાજ્યનો પ્રશ્ન છે.
હમ
એની પાસે ગ્રાન્ટ હોય તો તમને ફાળવે ને.
હમ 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 એમાં એમાં
એટલે ઘણી જગ્યાએ પ્રોબ્લેમ એવો થાય છે.
એમાં એવું છે ડીડી સાહેબ, આપણે આની પેલા જે મેં એટ્રોસિટીનો મેં ગુનો દાખલ કર્યો હતો ને, એ એમને જે પિચોતેર હજાર આપણે જે સહાય મળે છે એના કારણે એમાં એને
હા, પિંચોતેર હજાર કે એવું કોઈ નક્કી ન હોય, એની પર કલમ ઉપર આધાર હોય કે એવો કેસ છે, કઈ કલમ લાગી છે એની ઉપર મળે.
હા હમ હમ હમ
એમાં ચાર ભાગમાં મળે. પેલા એફઆઈઆર દાખલ થાય એટલે પચીસ ટકા મળે, બરોબર?
હા હા
પછી ચાર્જશીટ દાખલ થાય એટલે પચાસ ટકા મળે, અને પંચોતેર ટકા થયા.
હમ
અને પછી કેસ ફાઇનલ થઈ જાય, ગુનો સાબિત થઈ જાય, સજા પડે એટલે બાકીના પચીસ ટકા, ત્રણ ભાગમાં મળે.
હમ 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 હમ
અને સીધા એ તમારું બેંક અકાઉન્ટમાં જ આવે.
હા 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 હા
એ કોઈ હાથો હાથ રોકડા કે ચેક એવું કઈ સિસ્ટમ હવે નથી.
ના ના, એ એકાઉન્ટમાં નાખે છે.
બેંક અકાઉન્ટમાં નાખી ફરિયાદી.
એને કઈક અઠાવન આઠ આઠ આઠક મહિના જેવું થઈ ગયું છે.
હા,
એમાં જેને પાંચ હજાર રૂપિયાની જે સહાય છે ને હજી એમને બાકી રાખી છે. એમાં વીસ હજાર સિત્તેર હજાર નાખ્યા છે, પછી પાંચ હજાર.
એવું ન હોય, એ બધા પુરાજીને રાખવા પડે.
ના ના ના, મારા પાસે પ્રૂફ છે.
આ તો તમે એના વિરુદ્ધ ફરિયાદ આપી દો લેખિતમાં.
હમ હમ
પેલા ભાનુબેન બાબરિયા સમાજ કલ્યાણ મંત્રી છે અત્યારે, એને એક લેખિતમાં ગાંધીનગર આપી દો.
હમ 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 હમ
રજીસ્ટર એડી કરી નાખો કે ભાઈ આવી રીતે આમ આમ છે, આમાં કોઈ આ લોકો કઈ કરતા નથી ને આવી રીતે પાંચ હજાર રૂપિયા બાકી રાખ્યા, પાંચ હજાર કેવી રીતે બાકી રાખી શકે, કારણ શું?
હા આની પેલા હા હા એટલે આની પેલા મેં
એની પાસે જાઓ તમે, રૂબરૂ મળી આવો કે કારણ તમે દર્શાવો, પાંચ હજાર બાકી રાખવાનું કારણ શું તમારું?
હા હા હમ
બરાબર, લેખિતમાં આપો જે કઈ કરવું, ફરિયાદ આપી દો. આફુડા એક કેસ પેલા આને અરજી લખો કે ભાઈ આ એટલો એક તો મોડું આવ્યું, બરાબર, એક તો મોડા તમે લોકો સહાય ફાળવી છે, ઉપરથી પાંચ હજાર બાકી રાખ્યા છે, તો પાંચ હજાર બાકી રાખવાનું કારણ અમને લેખિતમાં જણાવો. એ પછી ક્યારે આપશો, પછી એનો શું જવાબ આવે છે ને એ જવાબ લઈને પછી તમે સર્કલ પછી ભાનુ ઓલા ભાનુબેનને મોકલી દેજો ફરિયાદ.
હમ મારી હા, બેંકની ઓલી જે છે એની ડિટેલ છે એ હું જોડી દઉં સાથે.
બરાબર. હા, એ બધું જોડવું પડે ને તમારે.
એટલે જોડીને જોડવું પડે ને.
ખરેખર કેટલી પંચોતેર હજાર ફાળવે છે એ આપણી પાસે ખરાઈ હોવી જોઈએ. એમ કે સિત્તેર હજાર જ આવ્યું છે, સિત્તેર હજાર જ મોકલે ને કે સિત્તેર હજાર જ મળે છે. આમાં ઘણી વાર એવું થતું ભાઈ. એટલે જોઈ લો તમે લેખિત કરો એટલે તમને લેખિત ઓટોમેટિક એક જવાબ મળશે. અને રૂબરૂ મળી આવજો ને, રૂબરૂ જઈને નાયબ નિમાયક હોય ને રૂબરૂ જઈને મળી આવજો.
હા, એમને મેં એક વાર આરટીઆઈ માંગી હતી એમની પાસેથી.
પેલા હંમેશા કોઈ પણ ડાયરેક્ટ આરટીઆઈ આરટીઆઈ કરવાનું નહીં, આરટીઆઈ કરવું છે ને હળી કરવાનું કામ છે. પેલા આપણે રૂબરૂ મળવાનું, મૌખિક ચર્ચા કરવાની, રજૂઆત કરવાની, પછી લેખિત રજૂઆત કરવાની. એક બે વખત મળીને જવાબ નથી મળતો ને યોગ્ય તો પછી આરટીઆઈ કરો. હા, દરેક બાબતમાં આરટીઆઈ કરો તો પછી ખીજાઈ જાય. એમને પેલા આપણે વાત તો કરો ને ભાઈ, શું કહેવા માંગે છે, શું અટકે છે, ક્યાં છે. આપણે એવું લાગે કે ખોટા જવાબ આપે છે કે આપણે એને રમાડે છે, બનાવે છે.
એમાં ડીડી એમાં ડીડી સાહેબ એમાં એવું છે કે આ લોકો મેં એકવાર એને ફોન કરેલો છે કે ફોન કરીને કે તમે
ફોન નહીં, રૂબરૂ જ જવાનું, ફોન કરીને નહીં, રૂબરૂ જ જવાનું. રૂબરૂ ત્યાં ક્યાં છેટું છે?
સાંભળો, એમને મને ફોન આવ્યો બે ત્રણ વાર, એ તમે અહીંયા આવો રૂબરૂ, પછી તમે સાઈન કરી જાઓ.
હા, હા, હા,
મેં કીધું કે સાહેબ અત્યારે મારાથી નીકળાય એમ નથી, તો કેમ કે હજી પોલીસ પ્રોટેક્શન મળ્યું
હા, તો પણ એને ત્યાં બોલાવી લેવાય ને કે ભાઈ તમે આવ્યા, મારે નીકળાય એમ નથી, મારે જાનનો ખતરો છે, તમે અહીંયા મારા ઘરે તમે આવી શકો છો, કે ફોનમાં વાત કરી લે, એવું કહેવાય.
હા હા,
તમે પોતે ફરિયાદી છો?
હા, હું પોતે ફરિયાદી છું.
હા, અને બીજી વાત, એટ્રોસિટીની જે કઈ સહાય મળે છે ને આપણે એને મોટરસાયકલ લેવા, મકાનનું પ્લાસ્ટર કરવા કે ઘર ખર્ચ માટે નથી મળતા. એ આપણે એને આ કેસ લડવા માટે મજબૂતીથી આપણે આ કેસ લડી શકીએ. એને આવવા જવાના ભાડા, વકીલ તો મફત મળે જ છે, તો કદાચ પ્રાઇવેટ વકીલ સાઈડમાં રાખવો પડે તો એના ખર્ચ માટે મળે છે. પૈસા આવી ગયા, હાલો માતાજીની દયા થઈ કે આપણે પ્લાસ્ટર કરવાનું બાકી છે, ઘરમાં કરી નાખી, છોકરાને પરણાવવાનું બાકી છે, મોટરસાયકલ લઈ લઈને ખાઈ પીને ધામ કરવા જઈને, એના માટે નથી.
ના ના
આ સમાધાન ન કરો ને અને કેસ તમે મજબૂતીથી લડી શકો એના માટે જ.
ના ના, હું હાઈકોર્ટમાં હાઈકોર્ટમાં ગયો જેલ છું આ કેસ આટું.
હા, પણ અત્યારે હાઈકોર્ટમાં જવાની જરૂર જ નથી. તમારો કેસ અહીંયા હાલતો હોય, હાઈકોર્ટમાં જઈને શું કરશો તમે?
કેમ કે સામેવાળા છે ને ડીએસપી જે સમીર સાદા હતા ને, એને કલમ જરાક નબળી બનાવીને તાત્કાલિક ઓલી આપી દીધી વર્દી જેલમાંથી આવીને.
એટલે જેલમાંથી છૂટીને ભાઈ પાછો વર્દીમાં આવી ગયા ટીઆરબી ઉપર.
એટલે ફરિયાદ કોની ઉપર કરી છે?
ફરિયાદ મેં કરી હતી ટીઆરબી વાળા ઉપર.
ટીઆરબી?
હા, ટીઆરબી.
ટીઆરબી તો કોન્ટ્રાક્ટમાં હોય કે સરકારી નોકરી થોડી છે.
આવા પાછું ફરીવાર એને નોકરી આપી છે. જે વકીલ જે હતા ને મેઘાણી સાહેબ કરીને, એમને કીધું કે જેલમાં ગયા હોય તો એને પાછી ફરી નોકરી આપે નહીં. એટલે
તમારે તમારે હાઈકોર્ટમાં જવાની ક્યાં જરૂર છે? તમારે અહીંના નીચલી કોર્ટમાં લેખિતમાં અપાય ને.
ડીડી સાહેબ એને
એને એને જે જામીન મળ્યા હોય, બરોબર, તો એમાં તે શરતો મૂકી હશે ને, એમાં કઈ ઉલ્લેખ છે શરતોમાં?
એ આપણી પાસે ન હોય ને જામીન
તમારો વકીલ શું કરે છે? વકીલ ને કયો?
સરકારી વકીલ છે.
હા, સરકારી વકીલ હોય તો એને સરકાર પૈસા દેતી હોય, મફત થોડી કામ કરે છે. સરકારી વકીલ મફત મતલબ એવો થોડી જાય કે મફત છે, એને સરકાર આપે છે તમારા વતી.
સાહેબ
એટ્રોસિટીની જે ગ્રાન્ટ આવે ને સહાય, એમાંથી એને પગાર મળે છે. એને પગાર મળે, ડીવાયએસપી ને પગાર મળે, જજ ને મળે, બધાને એમાંથી મળે. એ કોઈ સાહેબ નથી આપડા. એને કહેવાય ભાઈ તમે શું કામ કરો છો? એને કે ન પોહાતું હોય, તમને ન ફાવતું હોય તો કયો બીજો વકીલ રાખીએ, વકીલ ફરી જાય. આપણે વ્યવસ્થિત રીતે વાત કરીને કહેવાનું તમે એના સાહેબ છો, એ તમારા સાહેબ નથી.
હા સાહેબ, મેં એને છે ને મેં એને વાત કરી હતી પેલા, જે મેં માંગણી કરી હતી, જે સરકારી વકીલ છે ને એની પાસે માંગણી કરી હતી, મને જે એફઆઈઆર ચાર્જશીટ ની નકલ આપો.
તમને એફઆઈઆર ની નકલ જોતી હોય તો પેલા પોલીસ સ્ટેશન માંથી મળી જાય, બરોબર, મફતમાં, બરોબર. એ તમારો
એફઆઈઆર નહીં સાહેબ, એફઆઈઆર નહીં, ચાર્જશીટ ની નકલ જે છે ને,
એફઆઈઆર ની તમે કહો છો, ચાર્જશીટ ની નકલ તમને એફઆઈઆર ચાર્જશીટ ની નકલ પણ તમારો વકીલ તમને કાઢી દે.
નકલ તમારી પાસે છે જ. એક મહિનો એક મહિનો એને લેટ કર્યો હતો, સાંભળો તો ખરી, પેલે અમને એક મહિનો લેટ કર્યો હતો. જે આ જે એટ્રોસિટી નું જે જેની પર ફરિયાદ કરી હતી ને, એ સામેવાળાને વ્યક્તિને ચાર્જશીટ આપીને એને હાઈકોર્ટમાં લીડ કરી હતી, આ ખોટી ફરિયાદ છે એવી રીતના.
અચ્છા.
હા હા, એટલે આ જે લીડ ખોટી ફરિયાદ છે ને એ રીતના જાણ
અપીલ કરી હશે ને હાઈકોર્ટમાં?
અપીલ કરી હાઈકોર્ટમાં. એટલે મેં પછી પ્રાઇવેટ વકીલ રાખ્યો છે, મેં પ્રાઇવેટ વકીલ રાખ્યો છે.
હા તો ભલે, તો ન્યાય હાઈકોર્ટમાં સરકારીમાં મળે, પણ પ્રાઇવેટ રાખો તો એ સારું. હા તો વાંધો નહીં. તો તમે એમાં એને અપીલ જે કઈ કરવી હોય, તમારી ઠોસ પુરાવા જે કઈ હોય ને રજૂ કરવાના, વાંધા મૂકવાના હોય.
અરજી અરજી સહી અરજી એફઆઈઆર નકલ, પછી આખું ચાર્જશીટ નું પેલા પાનાનું જે
તમારા ત્યાં સ્થાનિક કોઈ જિલ્લાના ત્યાંના કોઈ આગેવાન નથી તમને આવી રીતે કાયદાકીય માહિતી આપી શકે એવા?
આમાં એવું આમાં એવું છે, જેટલા બી બધા છે એ બધા મેં ફરિયાદ કરી તે સમાધાન કરવા માટે દોડ્યા હતા, સમાધાન કરી નાખો.
હા, એ તો ઘણા બધા હોય સમાજના.
એમ એને એને બીજેપી હારે કોન્ટેક્ટ હતો અને જેટલા છે બધા ચૂંટાઈ ગયેલા બીજેપી ના છે.
હા હા, એ તો એમાં રાખ્યા જ છે ને મોરચા વાળા, એને સમાધાન કરવા જ રાખ્યા છે. દલિતો ઉપર અત્યાચાર થાય એટલે જે કઈ ભાજપ, કોંગ્રેસ કે જે કઈ બીજા મનુવાદી પાર્ટી વાળા લોકો છે એને દોડીને સમાધાન કરવા જવાનું.
હા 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 હા, એના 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 વીસ જણા સમાધાન કરવા હતા, મારામાં એ બે જણા નતા એમાં પૂરા.
તમે હું સામાજિક કાર્યકર્તા છો કે કોઈ બીજો ધંધો કરો, શું કરો છો?
હા હા, સામાજિક કાર્યકર્તા છું થોડો થોડો અને ધંધો કરું છું ડ્રાઇવિંગ નો.
ક્યાં porbandar માં પ્રોપર રહેવાનું, ક્યાં રહેવાનું?
હાલમાં porbandar જ રહીએ છીએ અમે, પણ અહીંયા dwarka મારું જન્મભૂમિ છે અને અહીંથી જ એટ્રોસિટી થઈ હતી.
અચ્છા. હમ હમ. શું બાબત હતી એટ્રોસિટી થવાની?
હે,
બાબત શું હતી માથાકૂટ?
જે ઘરે જે અમે જ્યાં બુકિંગ કરીએ છીએ ને ત્યાં અહીંયા આવી અને જરાક બોલતો હતો અને એટલે પછી ડેટ નાખું ને ડેટ પાડાનો જે ઉલ્લેખ કર્યો હતો, એટલે આની પેલા મેં પેલા ના પાડી હતી કે ભાઈ તું આ શબ્દ ન બોલજે, તો પાછું ફરી વાર બોલે એટલે મેં વિડીયો શૂટ કર્યો.
હમ હમ હમ. બરોબર.
વિડીયો શૂટ કરીને મેં ફરિયાદ કરી.
હા
ફરિયાદ કરી લીધી એટલે ડીએસપી ને પછી જ્યાં કોઈક અહીંના શહેર પ્રમુખ છે ને એ બધા ભેગા આવીને સમાધાન કરવાનું કર્યું. ડીએસપી ખુદ સમાધાન કર્યું.
હા હા
એક કલાક દોઢ કલાક અમને બેસાડ્યા.
હા
પછી આમાં પેલા જે અરજી કરી તે બહુ લેટ લેટ ફરિયાદ લીધી. એક એક મહિનો થયો, એક મહિનો લેટ લેટ એક એક મહિનો લેટ ફરિયાદ લીધી.
હા.
પછી છેલ્લે છેલ્લે નિવેદન.
હા, એમાં આવશે પોલીસ ને વિરોધમાં, આ લોકોના પોતાના એટલે વિરોધમાં હોય એટલે મોડું કરે, થોડું હોય તપાસ કરે ને આવું કરે.
હમ હમ
પણ એને કહેવાનું કે આમાં એટ્રોસિટીમાં તપાસ કરવાની ન હોય, સીધી ફરિયાદ જ દાખલ થાય. અને હવે હું આપણે સત્તામાં નથી અને બીજી ઘણી બધી સમસ્યાઓ છે.
હમ હમ
એક તો આપણા સમાજમાં એકતા ન હોય, આપણે બધા એકબીજા અંદર અંદર ડખા કરતા હોય ને આવું કોઈ પણ બાબત આંદોલન કે એફઆઈઆર થાય એટલે ત્યાં નેતાગીરી કરવા આવી જાય છે.
હમ હમ.
ઘણી બધી બાબતનો ઉશ્કેરતા હોય ને ગેરમાર્ગે દોરતા હોય ને બધું.
હમણાં જ આપણા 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 સમાજના જ હમણાં આપણે જે ડોક્ટર ભીમરાવ આંબેડકરનું સ્ટેચ્યુ છે ને, આમાં જાહેરમાં હતું, એમાં જે પાનની પિચકારીઓ ને થૂકતા ને બધું મેં છે કે ગુજરાતના મુખ્યમંત્રી સુધી મોકલાવ્યા હતા, કલેક્ટર થી માંડીને પ્રાંત અધિકારી થી બધાને બધાને આવ્યા હતા.
હમ.
જ્યાં આપણા આપણા જ કહે કે કાંઈ નથી કરવું તો પછી બીજાઓને શું કરે છે, બાળકો બાળકોને સહી કરીને મોકલાવેલા છે કાગળિયા. હજી એનું કોઈ કોઈ નિરાકરણ નહીં
સીસીટીવી કેમેરા મુકાવી દો ને પણ.
છે.
હા, તો સીસીટીવી કેમેરામાં આવે ને પર સીધું ફરિયાદ કરો.
હા,
કેમેરામાં તો પિચકારી મારતો માણસ દેખાય કે ન દેખાય?
અંદરના ભાગમાં છે સ્ટેચ્યુ છે ને આપણું પૂતળું,
હા, પણ અંદરના ભાગમાં હોય તો કેમેરો તો હોય કે ન હોય? ત્યાં ન હોય તો એકાદો કેમેરો વધારે લગાડો.
રોડ રોડની જે રેલિંગ છે ને સાહેબ,
બરોબર. જો રોડ હોય ને ભાઈ, રોડ પર થૂકવાનું આપણે તો કોઈ કેટલાને કહેવા જાવ? એ કોર્પોરેશનનું ત્યાં જે કઈ નગરપાલિકાનું કામ છે.
એ
બાબા સાહેબના સ્ટેચ્યુમાં કે બાબા સાહેબની હદમાં કોઈ થૂકે છે તો આપણે ફરિયાદ કરી શકીએ. બાકી બહારનું છે તો બધેનો ટેકો તો આપણે લીધો નથી. એ નગરપાલિકાનું કામ છે.
ના ના એટલે એટલે જે બહારની સાઈડમાં જે આપણે રાષ્ટ્રીય ધ્વજનો કલર આખું પેન્ટિંગ મારેલું છે.
હા,
ને આપણી એ જે રેલિંગ છે ને એ બાબા સાહેબની અંદરમાં જ આવે છે.
પણ એમાં કેમેરો હશે કે નહીં હોય?
આપણે અંદર છે, અંદર બહાર નથી ક્યાંય.
તો બારે લગાડી દો ને ભાઈ, એક કેમેરો ફેરવી નાખાય ને બે હજાર નો કેમેરો આવે પંદરસો નો, એ મને વાયર લંબાવીને એમાં લગાડી દેવાય, બીજું શું હોય ને.
મેં માંગ મેં માંગણી કરી છે.
હા, તો એને કયો લગાડી દો ને તો સમાજમાંથી ઉઘરાવી લગાડી છે એટલે કામ પતે, એટલે દેખાઈ જશે જે હશે.
હમ
બરાબર?
હમ
ઓકે, આ તમારા કેસમાં એને લેખિતમાં ઓલાને આપી આવો, રૂબરૂ મળી આવો એકવાર, રૂબરૂ મળશો તો તમને મજા આવશે.
હા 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 હા
બરાબર? ઓકે, હાલો, જય ભીમ.
ઓકે. એક.